ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? આપણે આવી ગયા બહાર. જો આવી ગયા છે નેશનલ હાઈવેવાળા રોડની સાઈડમાં ઝાડવા વાવવા. તો બે લાઈન કરી દીધી. આ પહેલાં સદભાવનાવાળા પહેલાં વાવી ગયા હતા, એ સાઈડમાં અને ડિવાઈડરમાં વાવ્યા છે. આ વાવે છે હાઈવેવાળા, બે લાઈન કરી છે. જો તો આ રીતના મશીને હું અહીંયા પહેલાં કરી નાખે ખાડો, પછી એમાં ડાયરેક્ટ વાવી દઈએ ઝાડવું. આખું ટ્રેક્ટર ભરીને આવી ગયા હો. એ ઝાડવા ઝાડવા કરી દેવાના, હરિયાળીવાળો હાઈવે થઈ જવાનો છે. પછી ઓફિસે ઘડીક બેઠા, બધા મિટિંગ કરી. વિરજાનંદ વિહન મામા આવ્યા હતા, ચિરાગ આવ્યો તો બે હવા જાવી છે વિરજાને ભણવા મૂકવા.
આપણે આવી ગયા છીએ વિરજાને એને મૂકવા, સ્કૂલે જાય છે. અહીંયા આવશે હોય તો પ્રાથમિક શાળાની બસ.
બસ આવી જાય પછી બે આડીને આપણે જઈ ઘડીક પંપે અહીંયા બેસવા.
ગુજરા કાઢ દો, ટાટા કરી દે આમાં વિડીયોમાં ટાટા.
તો વિરજા ટાટા કરીને ગઈ છે. વિરજાને શ્યામ બે બેસી ગયા બસમાં, જાય છે ભણવા. એ 5 વાગે પાછા આવવાના છે લેવા. પછી આવી ગયા આપણે પેટ્રોલ પંપે, નાખેલી થોડું 100-200નું પેટ્રોલ.
તારી ચેનલમાં તારી જ ન્યૂઝ આવી છે કાક, તું મરી ગયો એવું છે? તારી ચેનલમાં તારી જ ન્યૂઝ આવી છે, તું મરી ગયો.
કે સાગરભાઈ
શું કરે લા? હમણાં જોઈ લે છે.
વિવેકભાઈને ખોલતું નથી ઢાંકણું, હું તો કાંઈ ઓઇલ નાખે છે.
શું છે એટલે
જો વિડલો હરમાય છે વિડીયોમાં આવતા.
શું છે એટલે આ મોબાઈલ લેવો આપણે વિડીયો ઉતારવા?
આ હું ઈ જ કરે છે.
હા ઉદયભાઈ, આપણે વિજયભાઈ મોબાઈલ લઈ લીધો સાગરભાઈનો બ્લોગ બનાવવા.
હા ભાઈ, અમારે પાસે શું છે અહીંયા?
ઝીણી કામ નથી મજા આવતી હવે, બરોબર ને સાગરભાઈ? બરોબર બરોબર. તો મિત્રો અમરુક ખાવા હોય તો પાકી ગયું છે, અમરુકડી આવી ગઈ ફૂલ. ખાવા હોય તો બતાવજો કોમેન્ટ કરીને, મોકલાવું કોમેન્ટ બોક્સમાં. હવે એટલી બધી વાર કાં લાગી? હા, રાહ જોજે ને, મહેમાન માવાની રાહ જોજે ને થાકી ગયા. અરે પણ એટલા બધા તો થઈ ગયા છે બપોર. હું ને બળદને લઈ લે સાંયે ઢાળિયામાં.
ફૂલ તડકાનું પાણી પાઈ દઈ, પછી બાંધી દઈએ અંદર.
પછી પાવડો લઈને કરી નાખીએ થોડાક પોદરા સાફ, જગ્યા થોડી ક્લિયર કરી નાખીએ એટલે બેહવાની મજા આવે, નીણ નાખવામાં હું એને ખાવાની મજા આવે, પછી નીણ બગડે નહીં. પછી નાખી દે બધાને એક એક તગારું ભૂકો, ખાઈને આરામથી બેસી જાય.
નાખી દીધું તગારું બધાને ભૂકો.
એટલે બધાને નાખી દે એક એક તગારું ભૂકો. તો એટલો પીળો સ્ટોક હજી આપણી આગળ. મિત્રો, વધુમાં વધુ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.